નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણના તહેવારને લઈને પતંગ બજારમાં ખરીદી લોકોની ભીડ જામી છે. બજારમાં આ વર્ષે અવનવી પતંગો જોવા મળી રહી છે. પીએમ મોદી, યોગી અને અમિત શાહના ફોટાવાળી પતંગોની સાથે પુષ્પા ટુના એટલે કે મિત્રો આઇકોનિક ડાયલોગ ઝુકેગા નહીં લખેલી પતંગ પણ જોવા મળી રહી છે. જો કે મિત્રો, આ વખતે પતંગના ભાવ સામાન્ય લોકોના ખિસ્સા ખાલી કરે તેવા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ગત વર્ષ કરતાં આ વખતે પતંગ દોરાના ભાવ દસ ટકા જેટલો વધારો નોંધાયો છે. તો વધુ વાત કરીએ તો જો કે રવિવાર હોવાને લઈને બાળકો સાથે લોકો પતંગ દોરીની ખરીદી કરતા નજરે પડે છે. પતંગ અને દોરીના ભાવ ગમે તેટલા વધે, પરંતુ ત્યારે ઉત્તરાયણના શોખીનો કોઈ પણ ભોગે આ તહેવારને મન ભરીને માણી લેવા જ માગે છે. જો કે આને મિત્રો એટલે જ માર્કેટમાં પતંગ દોરીની ખરીદી ધીમે ધીમે જામી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.